જંગલની વચ્ચો વચ હો, જો જંગલનો નજારો સુપર.
અહીંયા આમ આમ જંગલી પ્રાણીઓની અવર જવર તો રહે છે ને, જંગલી પ્રાણીઓની અવર જવર રહે છે, છતાં પણ જો મહાદેવ હોય ત્યાં બીજું તો શું આપણું કોઈ બગાડવાના છે? વાંદરા આપણને આ રૂટમાં અત્યારે પહેલી વાર જ મળ્યા ને જોવા માટે.
હા હા. હેલો ફ્રેન્ડ્સ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે તો જો સાહેબનો બર્થડે છે, એટલે એવી સરસ જગ્યાએ તમને પણ ફરવા લઈ જવાના છે. કેમ સાહેબ તો મને લઈ જ જવાના છે અને હું તમને લઈ જઈશ.
હા, આજે જવાનું છે હો ભાઈ. હા, જય દ્વારકાધીશ બધા મિત્રોને. અને આજે બર્થડે માટે જો અમે બહાર નીકળવાની અત્યારે તૈયારી જ કરીએ છીએ. મસ્ત ડેસ્ટિનેશનમાં જવાનું છે, પણ અત્યારે
Happy birthday to you, happy birthday to you, happy birthday dear husband.
thank you, thank you, thank you, thank you, thank you.
Happy birthday to મારો દીકરો.
Vihaan રહી ગયો, વિહાન વિહાન બાકી જો જો ન્યાય. હેપી બર્થડે કયો પપ્પાને.
हरे सब पीरा, जपत निरंतर हनुमत बीरा, संकट ते।
ગામડામાં બધા વહેલા ઉઠી જાય કેમ?
હા, ગામડાનું જીવન છે ને જબરદસ્ત જીવન છે સાહેબ. વહેલા જાગી જાઓ ને વહેલા સૂઈ જાઓ.
હા
અને જો આ જો અત્યારમાં જો બેન દાડીએ લગભગ જો આ નીકળતા જ લાગે છે સવાર સવારમાં છે ને.
હા,
અત્યારે હજી આપણે સિટીની અંદર તો હજી ગોદડા હજી આમ આમ ઊંચા કરતા હોય તો કે સુવા દ્યો, સુવા દ્યો. અને અત્યારે આ ખરેખર જિંદગી છે ને ગામડાની બેસ્ટ જિંદગી છે.
એટલે સ્વસ્થ, એટલે ઈ લોકો.
હા, સ્વસ્થ એમ. આપણે ત્યાં સિટીમાં જવા જુઓ ને તો 12 વાગે તો હજી નાસ્તો કરવા, રાતના 12 વાગે નાસ્તો કરવા જતા હોય. એટલે આપણે જતા, આપણને ખબર છે એમ, આપણે એમાંથી જતા. પણ હવે થોડોક સુધારો કરી દીધો છે, જલ્દી જાગી જવાનું, જલ્દી સૂઈ જવાનું.
વાતાવરણ કેવું છે અત્યારે સવારમાં?
વાતાવરણ જબરદસ્ત. એમાં અત્યારે પાછું આ માવઠાની થોડીક આગાહી છે, એટલે આમે દિવસ દરમિયાન આખો દિવસ વાદળછાયું જ વાતાવરણ રહે છે ને, આખો દિવસ વાદળછાયું વાતાવરણ રહે છે અત્યારે.
હા, ઠંડી પણ બહુ વધારે છે અત્યારે.
હા, ઠંડી પણ જબરદસ્ત છે. હજી આપણે જ્યાં જઈએ છીએ ત્યાં તો કેટલી ઠંડી પડશે એનું તો કંઈ ખબર જ નથી, પણ ક્યાં જાય છીએ એ આપણે કહેવાનું નથી.
નથી. હવે જો સરસ મજાનો નજારો જોઈને રોકાઈ ગયા કા ઊભા રહી ગયા?
હા, અત્યારે મોર્નિંગનું વાઇબ છે ને એકદમ પોઝિટિવ વાઇબ છે, એટલે એમ થયું કે ના મજા આવશે, ઘડીક ઊભા રહી જાય એમ. સામે એકદમ નદીનું વાતાવરણ ને સામે જો બગલા, આપણે ગુજરાતીમાં કહે ને બગલા, બહુ સરસ વાતાવરણ છે અત્યારે.
હા હા, વાદળા થયા છે, જો આ વાદળા હવે તૂટે ને એટલે એટલી ઠંડી પડવાની છે ને.
ઠંડી શિયાળામાં પડવી જ જોઈએ ને. જો ઠંડી પડવાની છે ને એ સાંભળે મેં જેકેટે કાઢી નાખ્યું. ઠંડીની મજા લેવાની.
ઠંડી પડવાની છે એટલે.
હા, એમ જેકેટ પહેરીએ તો ભાઈ ઠંડીની મજા કઈ રીતે લેવી આપણે?
હા, વાવેતર ઘણા થઈ ગયા છે કા, ચણાના ને ઘઉંના ને, જો ને ખેતરમાં બધે.
હા, આ પટ્ટામાં છે ને પાણીનું સારું છે, એટલે અહીંયા રવિ સિઝનનું વાવેતર ઘણું સારું છે આ બાજુ.
હા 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 હા.
અને આપણે તો શું છે ભાઈ, વાવેતર સારા હોય તો આપણને તો આનંદ જ થાય, કેમ કે આપણે તો ફર્ટિલાઇઝર સાથે જોડાયેલા છીએ.
તો જોડાયેલા છીએ એટલે.
અને ખેતી સારી હશે ને તો જ બધા ધંધા તો જ સારા રહેશે. ખેતીને તો આપણે છે ને પ્રાધાન્ય આપવું જ પડે, એના આધીન જ બધું છે.
ફાઇનલી હવે પહોંચી ગયા કેમ?
પહોંચી ગયા છીએ અને કઈ જગ્યાએ પહોંચ્યા છે ને એ હવે તમે જોઈ શકશો. આજની સરપ્રાઈઝ હવે અહીંથી અમે ઓપન કરીએ છીએ કે આજે બર્થડેમાં શું સરપ્રાઈઝ હતી, બરાબર છે? એ હવે તમે હા હવે ક્યાં ક્યાં લઈને આવ્યો, શું જોવા લઈને આવ્યો છો તમને ખબર છે?
મને ક્યાં લઈને આવ્યા છો?
જોઈ લ્યો, હું લઈને આવ્યો છું ભેંસું જોવા માટે. આજે બર્થડે છે.
એ આ કઈ ભેંસ પાછી વેરાયટી વાળી છો?
આ જો આજે હું બધી ભેંસો જોવા માટે લાવ્યો છું. હવે તમે બધા પણ જોઈ લો ભેંસનો.
ગીરની.
અને આજનો વ્લોગ હવે આપણે પૂરો કરીએ છીએ. ભેંસો જોઈ લીધી છે, પૂરો કરવો છે? નથી કરવો? તો ભાઈ આજનો વ્લોગ હજી આપણે ચાલુ છે. આપણે ભેંસો જોવા નથી આવ્યા, આપણે આવ્યા છીએ Gir જોવા, ગીરનું જંગલ જોવા, સિંહ જોવા.
Gir સિંહ જોવા માટે આવ્યા. હા,
એક તો અહીંયા છે, બરાબર? એક આ જો આ નાનું સિંહડું છે, બચ્ચું છે, અને આ સિંહણ છે.
બચ્ચું.
સિંહની હારે તો સિંહણ જ હોય ને ભાઈ, બરાબર ને વિહાન?
પણ આ જો તમે જો ગીરની ભેંસ જોવા જેવી હોય હો.
આ ગીરની ભેંસ હો ભાઈ, ગીરની ગાય ભેંસ.
આ સિંહની સામે લડી લે એવી હોય બધી ભેંસ.
હા, લડી લે.
હા
સિંહને પણ પીછેહટ ઘણી વાર કરવી
પપ્પા સમજો,
હા, આ જો એના
પડતી હોય છે.
હું કહું
એના
હા હા બોલો.
આ ગાય છે ને
ઈ ગાય
હા
એનું સિંગલ આવશે.
શિંગડું એમ છે. હા
એમ છે.
હા,
હા,
હા, વિહાન પણ વ્લોગ બનાવે છે જો એને.
બીજા ગાયનું આવશે,
બીજી ગાયનું એમ છે.
હા
પછી બીજા ગાયનું આમ
બધું નિરીક્ષણ કરે શિંગડા બધાના કઈ રીતના.
ઠીક, એવું છે. પછી આપણે આજે કઈ બાજુ જવાનું, શું જોવા જવાનું છે આપણે?
સી જવા.
સિંહ જોવા. હે તો કહી દો બધાને જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
ચાલો હવે જો અહીંયાથી જંગલ સ્ટાર્ટ થાય છે. આવા તમે બોર્ડ જુઓ ને, અહીંયાથી કાચો રસ્તો સ્ટાર્ટ થાય છે. અહીંયા સુધી રસ્તો પાક્કો બનાવેલો છે અને આગળથી હવે આમ ગયો ને કે એકદમ ફૂલ જંગલ છે અને જંગલમાંથી આપણે અહીંથી જવાનું છે સાસણ.
સાસણ ગીર.
હા, આ રસ્તો જે છે ને અહીંયા વિસાવદરથી આ રસ્તો આવે છે અને આ બાજુ જાય છે સાસણ. અને અહીંયાથી કાચો રસ્તો છે. તમે ચોમાસામાં જો આ સાઈડ આવતા હોય તો આ રસ્તામાં પહેલાં તમારે ચેક કરી લેવું કે શરૂ છે, એમ કે આમાં ઘણી નદીનો વિસ્તાર પણ આવે છે. બરાબર ને મેડમજી?
અને કાચો રસ્તો હોય એટલે બંધ હોય કદાચ એમ.
હા, બંધ હોય એટલે ચોમાસામાં શક્યતા બહુ ઓછી રહે આ રસ્તા ઉપરથી તમારે નીકળવાની.
કેમ કે સેફ હોય કે ન હોય, પણ અત્યારે તો આપણે જવાનું છે.
અને અત્યારે આપણે જઈએ સિંહ મળી ગયો હોય તો.
સિંહ મળશે જ તે. સિંહ તો આજ જોવાનો જ છે. આપણે સિંહ જોવાનો છે અને તમને સિંહ બતાવવાનો છે, એ અમારો પ્રોમિસ છે.
કેટલી વાર ગીરમાં આવ્યા પણ સિંહ એકે વાર નથી જોયો.
હા, આ જે આપણી ટોટલ સિરીઝ છે ને ભાઈ, જો લાંબી થોડીક ચાલશે, એટલે તમે છે ને દરેક એપિસોડમાં અલગ અલગ બધું જોઈ જ શકવાના છો.
હા,
એટલે તમારે બધાને શું કરવાનું? વિડીયોને લાઈક કરવાનો છે, શેર કરવાનો છે અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે, ભૂલવાનું.
વિડીયોને શેર કરવા, સબસ્ક્રાઇબ કરવાની છે અને સપોર્ટ આપો ફૂલ.
હા, કોમેન્ટ્સ યાર નથી કરતા. કોમેન્ટ્સ કરો બધા યાર કે ભાઈ વિડીયો સારા બનાવો છો, આ છે તે.
તો
કોમેન્ટ્સ તમારે ભરપૂર કોમેન્ટ્સ કરવાની યાર. કોમેન્ટ,
જોઈ જાય અને ભૂલી જાય કોમેન્ટ્સ કરતા, વિડીયો જોઈ અને વયા જાય, કોમેન્ટ ન કરે.
હા, ના, કોમેન્ટ્સ ભરપૂર કરો, તમ તારે દિલથી કોમેન્ટ્સ કરો. ચાલો હવે આપણે શરૂ કરીએ છીએ ગીરની સફર. તમે ગમે ત્યારે આવો ને એટલે ગાડીના હોર્ન વગાડવાની મનાઈ છે અહીંયા સ્પષ્ટ.
કેમ કે વન્ય પ્રાણી બધા ડિસ્ટર્બ થઈ જાય ને,
હા, આ વન્ય પ્રાણીઓનું ઘર છે, એટલે આપણે અમુક કાળજી પણ રાખવી પડે કે ભાઈ એને કાંઈ ડિસ્ટર્બ ન થાય એવું આપણે આપણું ધ્યાન રાખવું પડે કે લાઉડલી મ્યુઝિક નહીં વગાડવાનું, હોર્ન નહીં વગાડવાના, ગાડી સ્લો ચલાવવાની અને ખાસ કોઈ પણ જાતનો કચરો અહીંયા નહીં નાખવાનો સાહેબ.
એના કાયદા આપણે ફોલો કરવા જોઈએ.
આપણા ઘરમાં કોઈ કચરો નાખવા આવે તો આપણને ગમે ના ગમે ને, તો બીજાના ઘરમાં આપણે કચરો ન નખાય.
નો ગમે.
આ વન્ય પ્રાણીઓનું ઘર છે, એના ઘર આપણે, હા, એનું ઘર ખરાબ નહીં કરવાનું.
કેટલું સરસ, વાહ. ચેક પોસ્ટ પાસે પહોંચવા આવ્યા કેમ?
હા, ચેકપોસ્ટ, હા, બંને સાઈડ આપણે છે ને, બંને છેડામાં આપણે અત્યારે એન્ટ્રી કરીએ ત્યાં અને એક્ઝિટ કરશું ને ત્યાં બંને સાઈડ ચેકપોસ્ટ હોય છે.
હા,
અહીંયાથી આપણે પરમિટ લેવાની હોય છે અને એ આપણી સેફટી માટે હોય છે કે ભાઈ આપણને જંગલમાં કંઈ તકલીફ પડી હોય તો એક સાઈડથી આપણે એન્ટ્રી કરીને બીજે સાઈડ આપણે નથી નીકળ્યા તો એ લોકો પાસે યાદી હોય આપણી.
તપાસ કરે એમ.
હા, ચાલો હવે આપણે અહીંયા પરમિટ આપણે લઈ લઈએ.
પરમિટ લેવાઈ ગઈ છે.
હા, પરમિટ લેવાઈ ગઈ છે. જો બધી ડિટેલ્સ આપણી આપી દેવાની અને પરમિટ લઈ લેવાની. અને જો આ રીતનો અહીંયા જો પેચ આવ્યો ને આ પાણીનો, આ રીતના પેચ આવે છે અલગ અલગ.
હા,
હવે આમાં આપણે ક્યાંથી જવાનું એ જ ખબર નથી હવે આપણને તો.
આપણે કઈ બાજુ જવાનું? આ સાઈડ
આમાં હવે ઉપરથી આપણે, હા, એટલે આમાં જુઓ ખબર ના પડે આમાં કેટલું ઊંડું હશે એમ, સામે ભેગું જ થઈ જાય, પણ આપણે ઉપરથી જઈએ અહીંયાથી.
બે રસ્તા ભેગા જ થાય છે આગળથી. આ ઉપરથી લે.
જો આ રીતનો પેચ હોય છે સાહેબ, એટલે તમારે જો ડ્રાઇવિંગ પાકું હોય, તમને આવડતું હોય ને તો આ રસ્તે આવવાનું, નહીં તો ભાઈ અંદર તો પછી તકલીફ પડી જશે.
એ પાણી એટલું ભરાણું છે ને એના લીધે જ આ રસ્તો બનાવ્યો છે અલગથી, કેમ કે
હા હા, અને આ ચોમાસામાં તો અત્યારે આટલું તમને છે, ચોમાસામાં કઈ રીતની પરિસ્થિતિ હોય એ સમજી લેવાનું આ નંબર.
બહુ વિકટ હોય, કેમ કે અહીંયા રસ્તા બંધ જ થઈ જતા હોય ચોમાસામાં તો.
હા, ના, એમ રસ્તો શરૂ પણ રહી છે, પણ તો પણ શું છે કે ચેક કરી લેવાનું પહેલા. એટલે આવા પેજ તો હજી આગળ પણ આવશે જ તે. જબરદસ્ત ભાઈ. જો અંદર આ લોકો બધા જો ઊભા રહી ગયા છે સેલ્ફી પડાવવા માટે, ફોટા પાડશે, રીલ્સ.
મારે પણ રીલ્સ બનાવવી છે હો.
રીલ્સ તો ચાલુ છે ભાઈ, એમને ચાલુ જ રીલ્સ બનાવવા રાખો ને, બનાવી લેવાની ભાઈ, જિંદગી જીવવાની હો ભાઈ.
જો આજે તો એક દિવસની તમારી રજા પાડાવીને અહીંયા સાસણ ગીરમાં નક્કી કર્યું છે.
બર્થડે પાર્ટી કરી છે આજે હવે.
હા, અહીંયા જો હરણ છે કે હરણ છે.
હા, હરણ છે ને,
દેખાય છે જો, સાબર છે, સાબર.
આવું બધું તમને અહીંયા જોવા મળશે જ તે.
હા, રેલવેના પાટા પણ છે જો, રેલવે અહીંથી નીકળે છે.
હા, અહીંયા છે ને હરમડિયા આપણે છે ને ગોપાલ, આપણે ભાઈ ગોપાલ શ્રી ભાઈ.
ઓહો, એટલે કોડીનાર જાતી છે ને.
હા, હવે આગળ તો ખબર નથી, પણ એ હરમડિયા જાય છે એ તો પાકી ખબર છે. અને આપણે અત્યારે જોઈએ ટ્રેનના પાટાની સાથે સાથે જ જવાનું. આપણને 2-3 વાર આપણે ક્રોસિંગ લગભગ કરશું.
હા હા
અત્યારે જો આગળ જો બોર્ડ મારેલું જ આવી ગયું ને ક્રોસિંગનું, એ આપણે છે ને 2-3 જગ્યાએ આપણને એ જોવા મળશે.
હા,
અને એ ખરેખર એ ટ્રેનની જર્ની એકદમ અદ્ભુત છે ભાઈ, જબરદસ્ત છે. એ ટ્રેનમાં તમે ગયા હોય ને તો મજા જ આવી જાય. જંગલની વચ્ચેથી અને ધીમી ધીમી ગતિએ જતી હોય ભાઈ, આનંદ, ફૂલ આનંદ આવી જાય. જો હમણાં જ આપણે ક્રોસ પણ કરશું. આ જંગલની અંદર છે ને બસ આ જ રીતે જો રેલવે લાઈન પાથરેલી છે.
10 કિલોમીટર જેટલી મોર પણ છે જો સામે.
હા, અહીંયા કાકા શું લઈને બેઠા છે?
વાહ વાહ.
કંઈક લઈને તો બેઠા છે. એક મહાદેવનું મંદિર છે, ચલો જઈએ તો ખરા.
જો અમે રોકાઈ ગયા વચ્ચે. મહાદેવ દાદા, મહાદેવ.
મહાદેવ છે.
જો અહીંયા મહાદેવ છે જંગલની વચ્ચે જ બિરાજમાન. ચાલો આપણે દાદાના દર્શન કરીએ ભોળાનાથના. એ તો જો વિહાન, જો વિહાન.
હા ઓ દાદા, વાહ ભાઈ, એવા સંસ્કાર બેન,
હા, એ સાચી વાત કીધી દાદા તમે.
સંસ્કાર છે આ બધા. આપણે બધાને શું ખબર પડે કેમ રામ રામ કરવું?
આવડ્યું ને તોય દાદા, આવડ્યું ને રામ રામ કરતા એને.
હે
હા, એ જ કીધું ને દાદા, એ
નહીં, આમ એવી
હા
સંસ્કાર તમે કેવા આપ્યા છે.
એને બધા બુદ્ધિ અને બુદ્ધિ છે આમાં.
વિહાન, આમ જો બોર ખૈરું, જો બોર ખૈરું, જો જો બોર લઈ લે, લઈ લે હાલ.
અમારા આપણા બચાવને શું ખબર પડે? લઈ લે.
આમ જો દાદા એ તાપણું કરીને બેઠા છો. આપણે મહાદેવના દર્શન કરી લે. વિહાન લઈ લે બોર. હજી તો ઘણી બોરડી આવશે કા અંદર
હા, આગળ આવજો બેન.
મોર છે ને.
હા, જો અહીંયા આગળ મોર છે, જો બતાવું. જો આવો નજારો ક્યાં જોવા મળે, જો છે ને જબરદસ્ત. અને આ રેલવે લાઈન આખી જો,
દાદા જો ઉતારશે બોર.
જબરદસ્ત નજારો છે ક્યાં. અને અહીંયા બેઠા છે જંગલની અંદર જ તે આપણા મહાદેવ. હર હર મહાદેવ હર. જો વિહાનને તો દાદા હારે જો દોસ્તી થઈ ગઈ છે. અને બોર દાદા એ જો કેરી દીધા ને બોર, હા બોર વીણવા
ખાવ, કાસા રહેવા દેતા ને બેન, કાસા ન ખવાતા ઉધરસ.
આ વાળ ખાવાના પાકેલા.
મળ્યો છે. જો આ બોરડી જ છે.
દાદા, તમે અહીંયા જ રહો છો?
હું અહીં રહું છું. બધા બોરાના થાય ધૂપધૂડા કરી અગરબત્તી વારી સોરી અને
હા હા, બરાબર. ને અહીંયા આમ જંગલી પ્રાણીઓની અવર જવર તો રહે છે ને?
હા રિયા ચાલુ હા ચાલુ
જંગલી પ્રાણીઓની અવર જવર રહે છે, છતાં પણ જો મહાદેવ હોય ત્યાં બીજું તો શું આપણું કોઈ બગાડવાના છે?
કાંઈ કોઈ ન બગાડે.
હા, એમ દેવોના દેવ મહાદેવ બિરાજમાન હોય ત્યાં ડર કોનો ભાઈ આપણને?
વર્ષોથી બાપા ભાઈ આ બેઠા હતા જમાના પહેલાના મહાદેવ.
હા, વર્ષોથી ને.
અને જો
જંગલેશ્વર મહાદેવ.
જંગલેશ્વર મહાદેવ.
દરેક માણસો બહારના પૂજા કરવા અહીંયા આવે, પૂજા કરવા.
હા હા હા, ચાલો આપણે હવે દર્શન કરી લઈએ મહાદેવના.
ભોલાનાથ છે ના પગે લાગતો.
ચપ્પલ કાઢ. ભોળાનાથ છે,
હા, તો ભોલાનાથ બેઠા.
ભોળાનાથ બેઠા છે.
હા, જે લખી દો.
જે જે લાગી લ્યો ઈ કે.
છે ને પણ કલગી જો ઉપર જબરદસ્ત.
મોર જંગલની વચ્ચો વચ હો. જો જંગલનો નજારો સુપર. અત્યારે જો લીલોતરી બહુ નથી, પણ ચોમાસામાં તો અહીંયા લીલું છમ હોય એકદમ મસ્ત. વન્ય પ્રાણીમાં અત્યારે જોવા મળ્યા ને તો મોર અને હરણ વધારે જોવા મળ્યા છે. હવે આગળ જોઈએ છીએ કે કયા કયા પ્રાણીના દર્શન થાય છે. અને હું તો એક્સાઇટેડ છું સિંહ જોવા માટે. જો સિંહ આ વખતે જોવા મળી જાય તો તો મોજ પડી જાય ભાઈ.
જો હરણ હરણ જાતા જાતા જોવા મળી ગયા ને એકદમ રસ્તામાં ભાઈ. જો એ આપણને જોવે ને આપણે એને જોવાનું.
હા
એ કહેતા હોય ને કે મહેમાન આવ્યા છે આપણા ઘરે, એમ એવું થાય ને એમ નહીં તે.
હા, એ તો થોડીક વાર પાછા વચ્ચો વશ ગીરમાં ઊભા રહ્યા છીએ કેમ.
હા, પાછું હા, અહીંયા છે ને એમ જ થાય કે ભાઈ જ્યાં ને ત્યાં આપણે એમ થાય કે હોલ્ડ કરી જ દઈએ એમ અત્યારે.
અને મને તો શું થાય, ફોટા પડાવી લઉં, રીલ્સ બનાવી લઉં.
હા, અને આ જો ને પણ લોકેશન એ જો એનું જો એકદમ જોરદાર મસ્ત લોકેશન છે બધું.
જોરદાર છે.
એટલે એમ થાય કે ઊભા જ રહી જાય ફરીથી. અને હમણાં થોડી વારમાં હવે શું છે, પાછું એક્ઝિટ થઈ જશે હવે જંગલમાંથી આપણે. એટલે પછી હવે આમ ગણ્યો તો લાસ્ટ પોઈન્ટ જ છે આપણો સ્ટે કરવો.
એટલે 10 કિલોમીટર છે અંદર ને
હા, 10 કિલોમીટરનો છે ને. વિહાનભાઈની જો મસ્તી જો, એને તો ગમે ત્યાં હોય એનું.
એ એન્જોય કરી જ લે.
હા હા, એને
<laughs>
મારું કામ કરવું.
કાંઈ અજાણ્યું જ નહીં.
તો તારું કામ કરશો. હા
સરસ, ચાલો હવે આપણે આગળ વધીએ. અને વાંદરા આપણને આ રૂટમાં અત્યારે આ પહેલી વાર જ મળ્યા ને જોવા માટે.
હા હા,
હાંડા તો મારા.
શું ખાય છે કંઈક વિહાન?
હા
જો વાંદરા જો
હા, બચ્ચા છે.
બોર ખાય છે, બોર જો.
હા, બચ્ચા જો ને.
સાબરના શિંગડા તો જો.
જબરદસ્ત હો ભાઈ.
જબરું છે હો. આ નેસ છે જો, આ કેવી રીતે રહેતા હશે હે?
આ ગીરનો નેહડો કહેવાય આપણે, કહેવાય ને કાઠિયાવાડી ભાષામાં ગીરના નેહડા છે ભાઈ.
તો ઈ હા, નેહડામાં હો ભાઈ.
અહીંયા રહેતા હોય ને એને ભલે આમ સુખ સુવિધા ન હોય, પણ આ સગવડતા ન હોય, પણ આમ હા આમ કહેવાય ને કે ભાઈ સાચું સુખ આ લોકો પાસે હોય એમ.
હા, સગવડતા ન હોય પણ સુખ હોય એમ. હા, સાચું સુખ હોય.
કુદરતની આપણે જોઈએ ને કે પ્રકૃતિની સાથે જ જોડાઈને રહેવાનું એમ.
હા,
કોમ્પ્યુટર, લેપટોપ, મોબાઈલ એક બાજુ ગયા,
નેટવર્ક ન આવતું હોય કઈ ટેન્શન જ નહીં.
એ ટેન્શન જ નહીં લેવાનું, બસ એકદમ શાંતિથી એની મોજમાં રહેવાનું અને મોજમાં જીવવાનું ભાઈ.
નાના નાના નેસડા આવે છે વચ્ચે વચ્ચે, કેમ?
હા
જો અહીંયા કેટલું પાણી છે, એકદમ ચોખ્ખું ને.
હા, આ પેચ એ બહુ જબરદસ્ત છે હો ભાઈ. અહીંયા ઘણીવાર મગરમચ્છ પણ જોવા મળે છે અહીંયા.
આમાં
હા, અહીંયા જો આ એક ઢાળ છે ને ભાઈ, આ ચડાવો ને એ તકલીફ વાળું છે. એટલે જ મેં પહેલાં કીધું હતું ડ્રાઇવિંગ સારું હોય તો જ આ રસ્તે આવવું, નહીં તો પછી ભાઈ બીજા રસ્તે જતું રહેવું, બાયપાસ રોડે, આ રસ્તા ઉપર આવવું નહીં. આ એક્ઝિટ ગેટ, હા એક્ઝિટ ગેટ આવી ગયો જ છે.
એક્ઝિટ ગેટે પહોંચવા આવ્યા ને, પહોંચી. હા હા,
હવે અહીંયાથી આપણે એક્ઝિટ કરી દેવાનું છે આ ગીરના જંગલમાંથી, અને હવે આપણે જવાનું છે આપણા રિસોર્ટ પર.
જંગલમાંથી નીકળ્યા
હા, જંગલમાંથી નીકળી ગયા ને હવે આવી ગયા છે આપણે સાસણ.
સાસણમાં.
જો અહીંયા આ સફારી માટે આ રીતની જીપ હોય છે, જો આ રીતની હોય ને એ સફારી માટે હોય છે.
હમ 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 હા,
અંદર આપણને સિંહ દર્શન કરવા માટે લઈ જાય એ રીતે.
હા, આપણે
આ બધી એની જ બધી પડી લાગે.
હા, જો અહીંયા, હા, આ જે સામેનો ગેટ તમે જુઓ ને સિંહ સદન વાળો,
ફોટો પાડ. હા.
હા હા
આ બસ ત્યાંથી જ આપણે ટિકિટ કાઉન્ટર છે. એ જીપ સફારી કરવી હોય ને, જો આ લોકો જો આવ્યા એ સફારી કરીને જ આવ્યા છે, એ રીતે લઈ જાય છે.
હા હા
પણ આપણે હવે અત્યારે અહીંયા જવાનું છે નહીં, આપણે અહીંયાથી આગળ જવાનું છે દેવળિયા પાર્ક સાઈડ. અને આ લોકોને અહીંયાથી જીપ્સીમાં જે બેસાડીને લઈ જાય ને દેવળિયા પાર્કમાં જ લઈ જાય છે.
હા.
દેવળિયા પાર્કમાં અંદર અભયારણ્ય છે ને, ત્યાં એ લોકોને આપણે સફારી કરાવે છે.
તો દેવળિયા પાર્કમાં જાશું ત્યારે આપણને આપણી ગાડી લઈ જવા દેશે કે ત્યાં તે પછી એ જ રીતનું?
ના, આપણી ગાડી ન હોય, આપણી પર્સનલ ગાડી ન હોય. આપણે યા તો તમે જીપ્સીમાં જઈ શકો છો એ લોકોની, અથવા તો તમે બસ દ્વારા જઈ શકો છો.
હા હા હા.
પણ મતલબમાં ગુજરાત સરકાર દ્વારા જે હોય ને નિયુક્ત કરેલું, એમાં જ આપણે જઈ શકીએ. આ જો જીપ્સી તમને આ રીતે અહીંયા જોવા મળશે, જબરદસ્ત મજા આવે ભાઈ એમાં પણ.
હમ હમ
અને આપણે જવાનું તો છે જ તે હજી હવે મેન તો છે ને હવે શરૂઆત છે, આપ સમજો મેન શરૂઆત હવે છે.
હમ. તો હવે શરૂઆત છે.
એટલે મેં પહેલાં જ કીધું હતું બ્લોગની શરૂઆતમાં કે આ સિરીઝના દરેક એપિસોડ જોજો, તમને ખૂબ મજા આવવાની છે.
બધા વિડીયો જોજો મજા આવશે.
હા, અને હવે આપણે આજનો વ્લોગ પૂરો કરવાનો સમય પણ આવી ગયો છે અને થોડોક લંચ ટાઈમ પણ થઈ ગયો છે. હવે 12, 12:30 જેવું તો થઈ ગયું છે. હવે લંચ કરી અને ફરીથી મળશું નવા વ્લોગમાં.
નવા વ્લોગમાં.
તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ્સ પણ જરૂરથી કરજો.
કરજો, વિડીયો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ જરૂર કરો. હવે અમે જઈશું હવે રિસોર્ટ પર.
હવે આપણે હા રિસોર્ટમાં જવાનું છે અને રિસોર્ટ કયો અમે રાખ્યો છે, ત્યાં શું ધમાલ કરવાની છે, બધું આવતા વ્લોગમાં.
એ આવતા વ્લોગમાં જોજો. મજા કરવાની છે. આજે એનો બર્થડે છે ને, એટલે એન્જોય કરી જ લેવાનું.
બર્થડે આજે, હા, બર્થડે મનાવવાનો છે. હવે શું શું ધમાલ કરી શકીએ છીએ એ તો અમને ખુદને ખબર નથી, એટલે એ તો હવે ત્યાં જઈને જ ખબર પડશે.
હા હા
પણ એક પ્રોમિસ આપીએ છીએ, સિંહ જોવાના છે અને તમને અમે સિંહ બતાવશું.
છે.
આ પ્રોમિસ છે અમારું.
તો ચાલો નવા બ્લોગમાં મળીએ. બાય.
બાય.